નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના એકમ સત્તર ટિફિન પાઠનો અભ્યાસ કરીશું. ટિફિન કૃતિના કર્તા પ્રેમજી પટેલ છે. ટિફિન કૃતિનો પ્રકાર લઘુકથા છે. પાઠની સમજૂતી મેળવતા પહેલાં આપણે એના લેખક એવા પ્રેમજી પટેલનો પરિચય મેળવીશું, જે આ મુજબ છે. પ્રેમજી સોમાભાઈ પટેલ સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના ખેરોલના વતની છે. તેઓ કોલેજમાં અધ્યાપક તરીકે કાર્યરત હતા. ત્રેપનમી બારી, અમૃતવર્ષ, સ્પર્શમણી, અવેર, કીડીકથા એ તેમના લઘુકથા સંગ્રહો છે. ચૌદ લોક, લોકજણસ, અમીલોક એ તેમનું સંપાદિત લોકસાહિત્ય છે. મંકોડાની મુસાફરી, નવતર બાળ વાર્તાઓ એ તેમનું બાળ સાહિત્ય છે. ગુજરાતી જીવન કથાઓ, વિવેચનના તરફ, ગુજરાતી આત્મકથાઓ એ તેમના વિવેચન ગ્રંથો છે. પાઠની વાત કરીએ તો આ લઘુકથામાં એક માર્મિક ઘટના વર્ણવવામાં આવી છે. નાના અને સાદા વાક્યોથી અમથીમાનો પશુપ્રેમ અને તેમની પરોપકારની વૃત્તિનું ઉત્તમ આલેખન થયું છે. જમણવાર પ્રસંગે પ્રૌઢો માટે ટિફિન આવવાનું છે, છતાં અમથીમા રોટલા ઘડતા દેખાય છે, તેથી લેખક અકળાય છે, પરંતુ અમથીમા જુદી રીતે વિચારે છે. ગાય અને કૂતરી શું ખાશે? લઘુકથાનો વળાંક ત્યાં છે કે છતે કુટુંબે એકલવાયું જીવન જીવતા અમથીમા માટે તો આ પશુઓ જ તેમના પોતિકા હતા, કુટુંબી હતા. એક જ પ્રસંગમાં મનુષ્યના સંબંધો સચોટ રીતે પ્રગટ થાય છે, તે આ લઘુકથાની વિશેષતા છે. હવે આપણે પાઠની સમજૂતી મેળવીશું, જે આ મુજબ છે. ટિફિન લઈ માંડવીમાં પ્રવેશતા સાદ કર્યો, અમથીમા, એ અમથીમા. લેખક કહે છે કે માંડવી એટલે કે નાનો ઝરૂખો હોય એ જગ્યાએ ત્યાં જઈ, એટલે કે એમાં પ્રવેશ કરતા લેખકે સાદ કર્યો અમથીમાને, અમથીમા, એ અમથીમા. આય ભાઈ, એમનો ધીમો અવાજ ડાબી તરફથી આવતો જણાયો. ત્યાં ગયો તો રોટલા ઘડવાનું ચાલે, ટપ ટપ ટપ. લેખક કહે છે કે તેમણે જેવો માંડવીમાં પ્રવેશ કર્યો અને સાદ કર્યો, એટલે કે અવાજ આપ્યો અમથીમાને, તો અમથીમાએ એને કહ્યું, આય ભઈ. આય એટલે આવ, એ તળપદો શબ્દ છે. તો અમથીમાં એમની તળપદી ભાષામાં જ લેખકને આવવાનું કહે છે. તેમનો ધીમો અવાજ ડાબી તરફથી આવતો હોય એવું લાગતું હતું અને લેખક ત્યાં ગયા તો રોટલા ઘડવાનું કામ ચાલુ હતું અને એનો ટપ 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 એવો અવાજ આવતો હતો. આ ડોશી તો ખરા છે. કહીને ગયો તો કે હું તમને જાતે આવીને ટિફિન, જમણવારની ગમે તેટલી ધમાલ હશે પણ. લેખક કહે છે કે આ ડોશીમા તો ખરા છે. હું એમને કહીને પણ ગયો હતો કે હું તમને જાતે આવીને ટિફિન આપી જઈશ. જમણવારની ગમે તેટલી ધમાલ હશે, ગમે એટલો વ્યસ્ત હોઈશ, કામ માટે દોડધામ હશે તો પણ, એમ કહી એ વાક્ય અધૂરું મૂકી દે છે. એક દિવસ પૂરતા તો ધુમાડાથી બચે, પણ અમથીમાં જેનું નામ. ને લેખક એવું વિચારે છે કે એક દિવસ તો એક દિવસ પણ અમથીમાં ધુમાડાથી બચે, પણ અમથીમાં કોનું નામ છે, એમ કહી એ ફરી વાક્ય અધૂરું મૂકે છે. મેં કહ્યું એ ખરું માજી, કહ્યું તું તો ખરું કે ટિફિન. લેખક અમથીમાને કહે છે કે મેં તમને કહ્યું પણ હતું કે માજી ટિફિન, એમ કહી એ ફરીથી વાક્ય અધૂરું મૂકે છે. એટલે કે એ કહેવા માંગે છે કે મેં તમને કહ્યું હતું કે હું તમને ટિફિન આપી જઈશ, પછી આ લમણાઝીકમાં ખોટી કામગીરીમાં તમે શા માટે વ્યસ્ત છો? હમ, તે સારું કર્યું. અમથીમા કહે છે, હા, તે બહુ જ સારું કર્યું. તો આ રોટલાનું વૈતરું શું કામ? વૈતરું એટલે વેઠ, પરાણે કરાવવામાં આવતું કામ. એટલે લેખક અમથીમાને કહે છે કે મારા કહેવા છતાં પણ તમે આ વેઠ શું કામ કરો છો, વધારાનું કામ શું કામ કરો છો, શા માટે રોટલા બનાવો છો? તેમણે મારી તરફ જોયું. હળવાશથી કહે, હું ધરાઈ જઉં પણ આ સામે બેઠી કાળવી અને ગોરવી હમણાં આવશે. એ બંનેને શો જવાબ આપવાનો? હું તળપદો શબ્દ છે, તેનો અર્થ થાય હું, જઉં એટલે જાઉં. લેખકે જ્યારે અમથીમાને આ મફતનું વૈતરું કરવાનું કારણ પૂછ્યું ત્યારે અમથીમાએ લેખક તરફ જોયું અને હળવાશથી શાંતિથી કહ્યું, હું ધરાઈ જાઉં પણ આ સામે બેઠી કાળવી અને ગોરવી હમણાં આવશે, એ બંનેને મારે શો જવાબ આપવાનો? માજીનો ઈશારો ક્ષણેક વીત્યા બાદ સમજાયો કે કાળી કૂતરી અને ગોરી ગાયની વાત કરે છે. અટકીને આગળ કહે, બે જીવ નેહાકા નાખે તો મારું ખાધેલું એ. ડોશી જાણે પોતાના કુટુંબીજનોની વાત કરતા હોય એમ બોલ્યા. ઈશારો એટલે સંકેત. નેહાકા એ તળપદા શબ્દનો અર્થ થાય નિશાસા. લેખક કહે છે કે માજીનો એટલે કે અમથીમાનો ઈશારો ક્ષણેક, થોડી ક્ષણો વીત્યા પછી મને સમજાયો કે કાળી કૂતરી અને ગોરી ગાયની એ વાત કરે છે. કાળી કૂતરી માટે કાળવી અને ગોરી ગાય માટે ગોરવી એ શબ્દ એ અહીં વાપરે છે. પછી અટકીને આગળ કહે છે કે બે જીવ નેહાકા નિશાસા નાખે તો મારું ખાધેલું એ વ્યર્થ છે. અને ડોશીમા જાણે કે પોતાના કુટુંબીજનોની વાત કરતા હોય એમ એ બોલ્યા. એટલે કે પોતાના કુટુંબીજનો હોવા છતાં પણ પોતે એકલા રહેતા હતા અને તેમના માટે તો આ પશુઓ જ જાણે પોતાનું કુટુંબ હોય એવી લાગણી એમને હતી. લઘુકથા પ્રેમજી પટેલની શ્રેષ્ઠ લઘુકથાઓમાંથી લેવામાં આવી છે. આ લઘુકથામાં માનવનો પશુપ્રેમ જોવા મળે છે. અહીં આપણી એકમ સત્તર ટિફિનની સમજૂતી પૂરી થાય છે. ફરી મળીશું નવા વીડિયો સાથે. આભાર.